સાંતલપુર તાલુકાના પાટણકા ગામે નર્મદા વિભાગ દ્વારા નાળામાં બનાવવામાં આવેલો પુલ ખેડૂતો માટે મુસીબતનું કારણ બન્યો છે અને જેમાં નાળાની નાની સાઇઝને કારણે માટીનો ભરાવ અને હડકાયા બાવળનું સામ્રાજ્ય જામી જાય છે અને જેના લીધે નાળું બ્લોક થઈ જાય છે. પરિણામે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે ખેતી કરવી લગભગ અશક્ય બની છે. લોકોનું કહેવું છે કે છેલ્લા 12 વર્ષથી અમે આ સમસ્યા સહન કરી રહ્યા છીએ. નાળું નાનું હોવાથી પાણીનો નિકાલ થતો નથી અને અમારા ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે અમારું ખેતીને નુકસાન પહોંચે છે. ત્યારે હવે અમે નિર્ણય લીધો છે કે જો નાળું મોટી સાઇઝમાં નહીં બનાવવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ આંદોલન કરીશું. ખેડૂતોનો આક્ષેપ છે કે નર્મદા વિભાગની ઉદાસીનતા અને નબળી આયોજનશીલતાને કારણે આ સમસ્યા વધુ ગંભીર બની છે. નાળાની ડિઝાઇન અને તેની જાળવણીના ખામીઓને કારણે દર વર્ષે વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ જાય છે.
આ જે નર્મદા કેનાલ બનાવી એમાં જે આગળ અહીંયા નાલું બનાવેલ છે, બાબરા પાટણકા પુલ કહેવાય એની જોડે જે નાલું બનાવ્યું એ નાલું નાની સાઈડમાં બનાવ્યું છે. એ નાલું અમારી સરકારની એટલી રજૂઆત છે રાધનપુર નર્મદા નિગમને કે આ નાલું મોટી સાઈડમાં કરીને અહીંયાથી આ 500-700 મીટર છેટે સુધી આની જે નાઈ ખોદલ છે એ નાઈ પથ્થર પેચિંગથી પેક કરી દેવામાં આવે, નકર વર્ષો વર્ષ બાવર થઈ જાય છે.